ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વરના અડોલ ગામની સીમમાં ખુલ્લામાં જુગાર રમતા સાત જુગારીયાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે તેમની પાસેથી કુલ રૂપિયા 2.32 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અડોલ ગામની સીમમાં આંબોલી ગામના અડોલ તરફ જવાના પાછળના રોડ ઉપર નવા બનતા એક્સપ્રેસ વેની પાસે ખુલ્લા ખેતરમાં આંબલીના ઝાડ નીચે કેટલાક ઇસમો ભેગા થઈને રૂપિયાનો જુગાર રમતા હતા. તેની માહિતી અંકલેશ્વર એલસીબી ટીમને મળી હતી, જેના આધારે પોલીસે અડોલ ગામની સીમમાં ખેતરમાં જુગાર રમતા લોકો પર દરોડા પાડ્યા હતા. પોલીસને જોતા જ જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે પોલીસે કોર્ડન કરીને સાત જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી અંગ ઝડતીમાંથી દાવ ઓપન રોકડા રૂપિયા 10,120 તથા મોબાઈલ ફોન નંગ 8 કિંમત રૂપિયા 40,000 તથા બાઇક નંગ 5 તથા ફોર વ્હીલર નંગ 1 કિંમત રૂપિયા 1,75,000 મળી કુલ કિંમત રૂપિયા 2,32,120ના મુદ્દામાલ સાથે મહેબૂબ ગુલામ મલેક, વિક્રમ છત્રસિંહ ચૌહાણ, રાજેશ કમલેશભાઈ જાદુનીભાઈ મંડલ, પ્રકાશ મોહનભાઈ પટેલ, મહેન્દ્ર ઠાકોરભાઈ પરમાર, નવાજ નિસાર શેખ અને અઝહર હનીફ મલેકને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે અડોલના નરેન્દ્રભાઈને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે.